ધ્રાંગધ્રા શહેરના નાની બજાર સ્થિત જૈન દેરાસ્તની ભગવાનની પ્રતિમાઓમાંથી ચક્ષુ તથા કપાળ સુશોભિત સોનાની વસ્તુઓની ચોરી ધ્રાંગધ્રા પોલીસ પહોંચી ઘટના સ્થળે તપાસ હાથ ધરી મળતી વિગતો મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના નાની બજાર પાસે આવેલ જેરાસર રિનોવેશનનું કામ ચાલુ હોય તેથી તમામ ભગવાનની પ્રતિમાને ઉપાસનામાં રાખવામાં આવેલ રાત્રિના કોઈ દ્વારા ત્રણ ભગવાનની પ્રતિમાઓના લલાટ પર લાગેલ કપાળી તથા ચક્ષુ જે સોનાના હોય તેની ચોરી કરેલ અંદાજે લાખ રૂપિયાના સોનાના કપાળી તથા ચક્ષુની ચોરી થયાની ઉપાસનામાં ફરજ બજાવતા આનંદી કલ્યાણજી પેઢીના ના ટ્રસ્ટી તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું ભગવાનના લલાટ અને ચક્ષુની ચોરી થતા સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે હાલ તો ટ્રસ્ટીઓ દ્વારા ચોરી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસને જાણ કરતા આજે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી ટ્રસ્ટીઓની માંગ છે તે ભગવાનના સાનિધ્યમાં થયેલ ચોરી કરનાર શખ્સને તાત્કાલિક ધોરણે પકડી કાયદાનું ભાન કરાવવામાં આવે મારું નામ રાજેન્દ્રભાઈ ઝા છે હું આ સેઠ કલ્યાણજીની પેઢીમાં ટ્રસ્ટી તરીકે છું સેવા પૂજો અને અત્યારે જે આપણે ઊભા છીએ અમારા આણંદજી કલ્યાણજીની દેરાસરના જે કંઈ પ્રતિમાજીઓ અહીંયા રાખેલા છે કારણ કે અહીંયા આગળ બે વર્ષથી કામ ધીર્ણ ચાલુ હોય તો એ અહીંયા લાવવામાં આવેલા અહીંયા સેવા પૂજા અર્ચના કરવામાં આવેલી તેમજ આજે સવારે અગિયાર વાગ્યા આસપાસ લગભગ પૂજારીનો ફોન આવતા એ અહીં આવીને જોયું હશે એમને તો ઓફિસ અહીંથી થોડી પાંચ મિનિટના અંતરે આવેલી છે અહીંયા ચાવી લેવા ગયેલા મંગલ કરવા માટે ને એ ચાવી લઈને આવતા હશે એ દરમિયાન અહીંયા આગળ કોઈ શકશે અમારા ત્રણ પ્રતિમાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળી અને ત્રણ પ્રતિમાજીના ચક્ષુ એટલે સ્વનાંગ ચક્ષુ સોનાના મળીને લગભગ અંદાજિત ત્રણેક લાખ રૂપિયાનો સામાનની ચોરી થઈ હોવાનું અમને જાણવા મળેલ છે અને અમે આ બાબતે પોલીસને જાણ કરેલ છે અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરેલ છે